સોને કી સડી, રૂપે કી મસાલ, પિંગલગઢના રાજા પટિયારને ઘણી ખમ્મા, રાજા પટિયારને ઘણી ખમ્મા. આજે કેડે કટારી અંગે જામા પહેરા રે. હાથમાંથી હોય તલવાર, હાથમાંથી હોય તલવાર, આજે કેડે કટારી અંગે જામા પહેરા રે. એ આજે કોણ કે હું તે નગરીનો રાજવી રે. એ આજે પિંગલગઢ નગરીનો છું રાજવી રે. પડિયાર હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, આજે પિંગલગઢ નગરીનો છું રાજવી રે. એ આજે રાજા બોલાવે પ્રધાને આવજે રે. આવજે રાજા દરબારે, આવજે રાજા દરબારે, આજે રાજાને બોલાવે પ્રધાને આવજે રે.
જબાન જબાન.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પ્રધાન આવીને રાયને શરણ નમે. રાજમાં સુરે પડ્યા કામ, રાજમાં સુરે પડ્યા કામ, આજે પ્રધાન આવીને રાયને શરણ.
અરે પ્રધાનજી, મારા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
ઈ મહારાજા, બરોબર ચાલી રહ્યું છે મહારાજા.
અરે પ્રધાનજી, મારી રજા સિવાય મારા રાજ્યની અંદર કોઈ આવી ન શકે.
ઈ મહારાજા, કોઈ ન આવતો.
હે હાલી હાલીને હું તો થાકી ગયો, તોય નો આયું પિંગલગઢ.
હું તો હાલી હાલીને થાકી ગયો, તોય નો આયું પિંગલગઢ.
મારા ખાવાની ખરસી ખૂટી રહી, તોય નો આયું પિંગલગઢ.
મારા ખાવાની ખરસી ખૂટી રહી, તોય નો આયું પિંગલગઢ.
મારા પગના તળિયા ઘસાઈ ગયા, તોય નો આયું પિંગલગઢ.
મારા પગના તળિયા ઘસાઈ ગયા, તોય નો આયો પિંગલગઢ.
અરે સામે એક નગર જેવું દેખાય છે અને પ્રધાનજી શોકે ફેરો કરી રહ્યા છે. તો લાય અત્યારે હું પ્રધાનજીને પૂછી જોઉં કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. અરે પ્રધાનજી, કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
પિંગલગઢ નગરી અને પડિયા રાજા રાજ કરે.
અરે પ્રધાનજી, તો તમારા મહારાજાને કહો કે પંડિતજી મળવા માંગે છે.
અરે મહારાજા, કોઈ ભૂદેવ મળવા માંગે.
અરે પ્રધાનજી, એમને આવવાની રજા આપો.
એ મહારાજા, વી આવો.
અરે મહારાજા પઢિયારને અભિનંદન.
અરે ભૂદેવના શરણોમાં આ રાજા પઢિયારના નમન છે. અરે અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે મહારાજા, આવું છું તો પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એનો ટકોને શ્રીફળ લઈને નીકળ્યો છું. જો તમારે કોઈ પુત્ર હોય તો જોતો જવું.
અરે ભૂદેવ!
અરે બોલો મહારાજા.
પુત્ર તો છે, પણ તમને ખબર નહીં હોય કે 20 20 વર્ષથી વેર હાલ્યા આવે છે. ઈ ટકોના નાળિયેર કઈ રીતે શિકારીએ?
અરે મહારાજા, દુશ્મની છોડી અને મિત્રતા બાંધો, વેરી મટી અને વેવાય બનો, એમાં જ જીવવાની મજા છે.
અરે ભૂદેવ, જો તમે કહેતા હોય તો મારા કુંવરને આયા બોલાવું.
બહુ સારું.
અરે પ્રધાનજી!
જી મહારાજા.
આપણા કુંવરને આયા બોલાવો.
આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર, આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે કુંવરિયા આવ્યા રે. આયા રાજને દરબાર, એવા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવરિયા આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
મહારાજા.
અરે પિતાશ્રીને અભિનંદન, અત્યારે બોલવાનું કારણ?
અરે કુંવર, તમને બોલવાના એક જ કારણ છે કે પોકરણગઢથી ભૂદેવ આયા છે ટકોને નાળિયેર લઈ. ઈ ટકોને નાળિયેર તમારે શિકારવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, એમની સાથે આપણે 20-20 વર્ષ સુધી વેર આલ્યા હોય છે, ટકોને નારિયેળ કેવી રીતે સ્વીકારવું?
અરે નહીં નહીં કુંવર, જો ઈ ટકોને નાળિયેર તો નહીં શિકારો તો રાજા અજમલને એમ થશે કે પઢિયારો મારથી ડરી ગયા, એ માટે ટકોને નાળિયેર નથી શિકારતા. એ માટે તમારે ટકોને નાળિયેર શિકારવાનો છે.
અરે પિતાશ્રી, તો જેવી આપની આજ્ઞા.
અરે પ્રધાનજી!
જી મહારાજા.
તમારા માતુશ્રીને બોલાવો.
આજે પરધાન આવે રાજા માતા આવજો રે.
હે આવજો આવજો રાજને દરબાર.
હા.
એવા પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરદાને બોલાવે રાજમાતા આવ્યા રે. ઓને આવ્યા રાજાને દરબાર. પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે.
એ આય આય હવે આવ્યા રાજને દરબાર. એવા પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે.
અરે પ્રધાનજી, રાજમાં કારણ?
મહારાજ.
અરે સ્વામીનાથ, રાજમાં બોલાવ કારણ?
અરે સતી, તમને બોલાવવાનું એક જ કારણ છે કે પોકરણગઢથી ભૂદેવ આયા છે ટકોરને નાળિયેર લઈ પ્રતાપ સંઘને એ નાળિયેર શિકારવાના છે.
બહુ સારું.
હે સોનેરી નાળિયોર ઝીલો વીરા મારા, સોનેરી નાળિયોર ઝીલો રે.
સોનેરી નાળિયેર ઝીલો વીરા મારા, એવા સોનેરી નાળિયેર ઝીલો રે.
લાલ તમ ઝીલો કુંવર મારા.